દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજા મહેરબાન થયા છે. તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા. વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. દ્વારકાના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ દ્વારકાના ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયા વાતાવરણની સાથે કાળા ડિબાંગ વાદળો આકાશમાં જોઈ શકાય છે અને સાથે જ ધોધમાર વરસાદ અનેક વિસ્તારોમાં વરસી રહ્યો છે. ખંભાળિયાના રસ્તા હાલ તો પાણી પાણી થઈ ચૂક્યા છે. વરસાદી વાતાવરણ હવે બરાબર જામ્યું હોય તેવા દ્રશ્યો તમામ જગ્યાએથી સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદના દ્રશ્યો ખંભાળિયાથી આપ જોઈ શકો છો. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટાની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. વાતાવરણમાં પણ હવે ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે, કારણ કે સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા હાર્દિક છે ફોન લાઈન પર. હાર્દિક, દ્વારકાના ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કેવું વાતાવરણ છે અત્યારે ત્યાં?
જી, તો જણાવવામાં આવે તો થોડાક દિવસ ત્યાં વાદળવાયું વાતાવરણ તો હતું, પણ વરસાદ વરસી નતો રહ્યો. પણ આજે મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે, તો ખંભાળિયાના આજુબાજુના વિસ્તારમાં જેમ કે ભાણવડ છે કે તે બધી જગ્યાએ રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને ખેડૂતોમાં પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
ધન્યવાદ.